પોરબંદરમાં માનવ સેવાની સુવાસ ફેલાવવા માટે Indian Red Cross Society Porbandar જિલ્લા શાખા સતત કાર્યરત છે. ત્યારે પ્રમુખશ્રી તરીકે જિલ્લા કલેક્ટર શ્રી SD Dhanani સાહેબના માર્ગદર્શન હેઠળ યુવાન અને સક્રિય ચેરમેન શ્રી લાખણશીભાઈ ગોરાણીયાના નેતૃત્વમાં મેનેજિંગ કમિટીની સમગ્ર ટીમ માનવતા મહેકાવી રહી છે. તેમાં સેક્રેટરી અકબરભાઈ સોરઠિયા, ઉપપ્રમુખ અરવિંદભાઈ રાજ્યગુરુ, વાઇસ ચેરમેન શાંતિબેન ઓડેદરા, ખજાનચી Chandreshbhai Kishor, PRO Jagdishbhai Thanki, managing committee member તરીકે ડોક્ટર અશોકભાઈ ગોહેલ, ત્રિલોકભાઈ ઠાકર, દીપકભાઈ વાઢિયા, નયનભાઈ ટાંક, ધવલભાઈ ખૂંટી, કમલકાંત શર્મા, વિમલભાઈ હિંડોચા, બિંદુબેન થાનકી, કેતનભાઈ પટેલ, રમેશભાઈ ઓડેદરા, અલ્પેશભાઈ નાંઢા, ધર્મેન્દ્રભાઈ વાઘેલા, રાજેન્દ્રભાઈ નાયર, રામભાઈ ઓડેદરા, જયેશભાઈ મોઢા, ચેતનાબેન બેચરા, જયેશભાઈ લોઢિયા, પ્રકાશભાઈ જોશી વગેરે સેવા આપી રહ્યા છે. સલાહકાર સમિતિમાં doctor Sureshbhai Gandhi, doctor CG Joshi, doctor Anilbhai Devani અને ડોક્ટર ભરતભાઈ ગઢવી, ડોક્ટર જનકભાઈ પંડિત સેવા આપી રહ્યા છે. આ ઉપરાંત પોરબંદર રેડક્રોસ જિલ્લા શાખાના તમામ લાઈફ મેમ્બરોના સહકારથી પોરબંદરમાં સેવાની સરવાણી વહી રહી છે. માનવતાવાદી મૂલ્યોનું જતન કરતી આંતરરાષ્ટ્રીય સંસ્થા Indian Red Cross Society Porbandar જિલ્લા શાખાના યુવાન અને સક્રિય ચેરમેન લાખણશીભાઈ ગોરાણીયાના માર્ગદર્શન હેઠળ 15 જેટલી માનવ સેવાની પ્રવૃત્તિઓ ધમધમી રહી છે. આ તમામ સેવાઓનો પોરબંદરના હજારો જરૂરિયાતમંદ લોકો લાભ લઈ રહ્યા છે. ત્યારે ચેરમેન લાખણશીભાઈ ગોરાણીયાના નેતૃત્વમાં સમગ્ર ટીમની જહેમતથી ગત વર્ષ દરમિયાન રેડક્રોસ સોસાયટી પોરબંદર જિલ્લા શાખા દ્વારા કરવામાં આવેલ સેવા કાર્યક્રમોનો ટૂંકો અહેવાલ. એક રક્તકણની કિંમત આપ શું જાણો? પૂછો એ થેલેસેમિયા પીડિત બાળકને. Thalassemia prevention. Porbandar જિલ્લામાં થેલેસેમિયા નાબૂદી માટે રેડક્રોસ સોસાયટી પોરબંદર જિલ્લા શાખા દ્વારા સતત ઝુંબેશ ચલાવવામાં આવે છે. થેલેસેમિયા પરીક્ષણ બાબતે સામાજિક જાગૃતિ લાવવા વિવિધ જ્ઞાતિ સમાજોમાં સેમિનારો યોજીને લોકોને જાગૃત કરવામાં આવેલ છે. કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને રાહત દરે થેલેસેમિયા પરીક્ષણ, પરીક્ષણ બાદ માઇનોર વ્યક્તિઓ માટે રેડક્રોસ ઓફિસ ખાતે કાઉન્સેલિંગ સેન્ટર પણ ચલાવવામાં આવે છે. ગત વર્ષે પોરબંદરની કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ઉપરાંત રેડક્રોસ ઓફિસ ખાતે આવેલ પેથોલોજી લેબોરેટરીમાં પોરબંદર જિલ્લાના 4000 જેટલા લોકોના રાહત દરે થેલેસેમિયા ટેસ્ટિંગ કરીને થેલેસેમિયા નાબૂદી માટે પ્રયાસ કરવામાં આવેલ છે.
ટીબી નાબૂદી અભિયાન. આપણા જિલ્લાને ટીબી મુક્ત બનાવવા માટે પોરબંદર રેડક્રોસ જિલ્લા શાખા દ્વારા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ટીબીના દર્દીઓને દવાની સાથે પૌષ્ટિક આહાર પણ ખૂબ જ જરૂરી હોય છે. તમામ દર્દીઓને ક્ષય હોસ્પિટલ તરફથી દવાઓ તો વિનામૂલ્યે આપવામાં આવે છે, પરંતુ પૌષ્ટિક આહાર ખૂબ મોંઘો હોવાથી દર્દીઓ ખરીદી શકતા નથી. ત્યારે પૌષ્ટિક આહારના અભાવે દર્દ ભોગવતા આવા ટીબીના જરૂરિયાતમંદ દર્દીઓને મદદરૂપ બનવા પોરબંદર રેડક્રોસ જિલ્લા શાખા દ્વારા દર મહિને પૌષ્ટિક આહારની કીટ આપીને માનવ સેવાનો યજ્ઞ ચલાવવામાં આવી રહ્યો છે. કોઈને ભેટ આપો તો એવી આપો કે જે જિંદગીભર યાદ રહે, અને એ ભેટ છે રક્તદાન. રક્તદાન શિબિરો, રક્તદાન મહાદાન, આ સૂત્રને સાર્થક કરવા પોરબંદર જિલ્લાના દર્દીઓને જરૂરિયાતના સમયે સરળતાથી બ્લડ મળી રહે તે માટે પોરબંદર રેડક્રોસ જિલ્લા શાખા દ્વારા સમયાંતરે રક્તદાન શિબિરના આયોજનો કરવામાં આવે છે. જેના ભાગરૂપે વર્ષ દરમિયાન ચેરમેન Lakhnshibhai Goraniaના માર્ગદર્શન હેઠળ સમગ્ર ટીમના પ્રયત્નોથી 12 જેટલા રક્તદાન કેમ્પના આયોજન દ્વારા 1000 બોટલ બ્લડ કલેક્ટ કરીને દર્દીઓની જિંદગી બચાવવા પોરબંદર રેડક્રોસ દ્વારા નમ્ર પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત વિદ્યાર્થીઓમાં રક્તદાન પ્રત્યે જાગૃતિ લાવી ભવિષ્યના રક્તદાતાઓ તૈયાર કરવા શાળા કોલેજોમાં બ્લડ ગ્રુપ પરીક્ષણ કેમ્પોના આયોજન પણ કરવામાં આવેલ છે. કોઈ અણધારી આવેલી આફતમાં આપણે પણ બની શકીએ છીએ દેવદૂત. અકસ્માતના સમયે ઈજાગ્રસ્ત વ્યક્તિ હોસ્પિટલ પહોંચે ત્યાં સુધીમાં પ્રાથમિક સારવાર મળી રહે તે માટે રેડક્રોસ સોસાયટી પોરબંદર જિલ્લા શાખા દ્વારા શાળા કોલેજો અને વિવિધ સંસ્થાઓના માધ્યમથી પ્રાથમિક સારવારના તાલીમ કેમ્પો યોજવામાં આવ્યા હતા. આ ઉપરાંત પોરબંદર રેડક્રોસ ઓફિસ ખાતે પ્રાથમિક સારવારની તાલીમ પણ આપવામાં આવે છે. એસટી વિભાગ, ઇન્ડસ્ટ્રી વગેરેમાં નોકરી સમયે ફર્સ્ટ એડનું પ્રમાણપત્ર જરૂરી હોય છે, ત્યારે પોરબંદર રેડક્રોસ જિલ્લા શાખા દ્વારા ગત વર્ષે 2500 જેટલા યુવક યુવતીઓને પ્રાથમિક સારવારની તાલીમ અને સાથે સીપીઆરની તાલીમ આપીને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. તમે પણ ફ્રન્ટલાઇન વોરિયર બની શકો છો. ડિઝાસ્ટર મેનેજમેન્ટ: કુદરતી આફતો જેવી કે પૂર, વાવાઝોડું, આગ વગેરે આકસ્મિક પરિસ્થિતિઓ વખતે બચાવ અને રાહત કામગીરીમાં રેડક્રોસની ટીમ કાર્યરત રહે છે. આ સેવા કાર્યમાં સમર્પિત 800 જેટલા સ્વયંસેવકોને રેડક્રોસ દ્વારા ડિઝાસ્ટર મેનેજમેન્ટની તાલીમ પણ આપવામાં આવી છે. ચોમાસામાં ભારે પૂરના સમયે સ્થળાંતરિત કરેલ અસરગ્રસ્તોની ભોજન અને અન્ય વ્યવસ્થામાં સતત એક અઠવાડિયા સુધી ચેરમેન શ્રી Lakhnshibhai Goraniaએ જિલ્લા વહીવટીતંત્ર અને કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ પોરબંદરની તમામ સામાજિક સંસ્થાઓના સંકલનની જવાબદારી નિભાવી બેસ્ટ મેનેજમેન્ટનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
રિપોર્ટ પોઝિટિવ આવશે કે નેગેટિવ એ વિચાર કરતા પહેલા એ રિપોર્ટ કેટલા રૂપિયામાં થશે એ ચિંતા સૌ કોઈના મગજમાં સતાવતી હોય છે. પેથોલોજી લેબોરેટરી: મોંઘવારીના સમયમાં તબીબી સેવાઓ ખૂબ મોંઘી બની ગઈ છે, ત્યારે જરૂરિયાતમંદ દર્દીઓને મદદરૂપ થવા રેડક્રોસ ઓફિસ ખાતે આવેલ પેથોલોજી લેબોરેટરીમાં રાહત દરે રિપોર્ટ કરી આપવામાં આવે છે. ગત એક વર્ષમાં હજારો જરૂરિયાતમંદ દર્દીઓને સાવ નજીવા દરે તેમના રિપોર્ટ રેડક્રોસની પેથોલોજી લેબ ખાતે કરી આપવામાં આવ્યા હતા. આપણું ભવિષ્ય, યુથ રેડક્રોસ અને જુનિયર રેડક્રોસ. વિદ્યાર્થીઓમાં નાનપણથી જ માનવતા, વૈશ્વિક મૈત્રી, આરોગ્ય જાળવણી અને સેવાની ભાવના વિકસાવવા એ રેડક્રોસના મુખ્ય લક્ષ્યો છે, જેના થકી વિદ્યાર્થીઓ એક સારા નાગરિક બની દેશ સેવામાં ઉપયોગી બને તેવા હેતુથી શાળા કક્ષાએ જુનિયર રેડક્રોસ અને કોલેજ કક્ષાએ યુથ રેડક્રોસ ચલાવવામાં આવે છે. હાલ પોરબંદરની પાંચ કોલેજોમાં 450 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ યુથ રેડક્રોસમાં અને 17 સ્કૂલોના 800થી પણ વધારે વિદ્યાર્થીઓ જુનિયર રેડક્રોસમાં જોડાઈને માનવતાનું કામ કરી રહ્યા છે. ઘરે બેઠા સારવાર લઈ રહેલા દર્દીઓનો સહારો બની રહી છે ફ્રી મેડિકલ સાધન સેવા. લાંબા સમય સુધી ઘરે સારવાર લઈ રહેલા જરૂરિયાતમંદ દર્દીઓ માટે પોરબંદર રેડક્રોસ જિલ્લા શાખા દ્વારા સર્જિકલ સાધનોની વિનામૂલ્યે સેવા શરૂ કરવામાં આવી છે, જેમાં ઓક્સિજન મશીન, ફાઉલર બેડ, પાણીના ગાદલા, હવાના ગાદલા, wheelchair, nebulizer, commode chair, walker, suction machine વગેરે મેડિકલ સાધનો એક પણ રૂપિયો ભાડું લીધા વગર વિનામૂલ્યે વાપરવામાં આવે છે. ગત એક વર્ષમાં લગભગ 1000 જેટલા ગરીબ દર્દીઓ આ સાધનોની સેવાનો લાભ લઈ પોતાના દર્દમાંથી મુક્ત થયા છે. Elderly home care assistant course. બીમાર અથવા વયોવૃદ્ધ વ્યક્તિની સારસંભાળ માટે તાલીમબદ્ધ કેરટેકર તૈયાર કરવા અને સેવાની સાથે બેરોજગારોને રોજગારીની તકો પણ મળી રહે તેવા હેતુ સાથે 18થી 45 વર્ષના યુવક યુવતીઓ માટે રેડક્રોસ અને ગુજરાત સરકારના આરોગ્ય વિભાગ દ્વારા 2 મહિનાનો elderly home care assistant course ચલાવવામાં આવે છે. વિનામૂલ્યે ચલાવવામાં આવતા આ કોર્સમાં એક મહિનો થિયરી અને એક મહિનો ભાવસિંહજી હોસ્પિટલમાં પ્રેક્ટિકલ તાલીમ આપવામાં આવે છે. ગત વર્ષમાં પોરબંદર રેડક્રોસ દ્વારા આવા 150થી વધારે તાલીમાર્થીઓને કેરટેકર તરીકેની તાલીમ આપવામાં આવી હતી. આ કોર્સ પૂર્ણ કરનાર તાલીમાર્થીઓને રેડક્રોસ અને આરોગ્ય વિભાગ દ્વારા સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા.
એક વ્યક્તિએ કહ્યું, મને અગ્નિદાહ આપવા લાકડા માટે કોઈ ઝાડને કાપશો નહીં. જો આવતો જન્મ મને પક્ષીનો મળ્યો તો હું માળો ક્યાં બાંધીશ? આ શબ્દો છે દેહદાન માટે સંકલ્પ કરનાર એક વ્યક્તિના. પોરબંદર મેડિકલ કોલેજ ખાતે પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા તબીબ વિદ્યાર્થીઓને અભ્યાસ અર્થે માનવ દેહની ખૂબ જ આવશ્યકતા હોય છે. આથી દેહદાન બાબતે લોક જાગૃતિ લાવવા રેડક્રોસ દ્વારા મેડિકલ કોલેજ સાથે કરાર કરવામાં આવ્યા છે. રેડક્રોસ સોસાયટી પોરબંદર જિલ્લા શાખાએ ચલાવેલ લોક જાગૃતિના પરિણામ સ્વરૂપે પોરબંદર મેડિકલ કોલેજમાં પ્રથમ 2 દેહદાન મળી ચૂક્યા છે અને 100 જેટલા લોકોએ દેહદાનના સંકલ્પ પત્રો ભરીને પોતાના અવસાન પછી દેહદાનની ઈચ્છા વ્યક્ત કરી છે. આરોગ્ય જાગૃતિ. આરોગ્ય જાગૃતિ માટે વ્યસન મુક્તિ, સર્વરોગ નિદાન કેમ્પો, મેન્ટલ હેલ્થના સેમિનારો, આરોગ્ય તપાસણી, વિવિધ રસીકરણ કેમ્પો, ડિસેબિલિટી ડાયગ્નોસ્ટિક કેમ્પો, સર્વાઇકલ કેન્સર નિદાન કેમ્પો, મનોવૈજ્ઞાનિક કાઉન્સેલિંગ વગેરે કાર્યક્રમો સમયાંતરે પોરબંદર રેડક્રોસ જિલ્લા શાખા દ્વારા ચલાવવામાં આવે છે. બીમારીના સમયે દુવાઓની સાથે દવાઓ પણ એટલી જ અગત્યની હોય છે. વર્તમાન સમયમાં આરોગ્ય સેવાઓ અને દવાઓ દિન પ્રતિદિન ખૂબ જ મોંઘી બનતી જાય છે. તેવા સંજોગોમાં દર્દીઓને સાવ રાહત દરે જેનેરિક મેડિકલ સ્ટોરમાં તમામ પ્રકારની દવાઓ સરળતાથી મળી રહે તે માટે રેડક્રોસ દ્વારા ભાવસિંહજી હોસ્પિટલ કમ્પાઉન્ડમાં દવાઓ માટેનો જેનરિક મેડિકલ સ્ટોર ખોલવામાં આવ્યો છે. આ મેડિકલ સ્ટોરમાં બજાર ભાવ કરતાં 60થી 70% ઓછા ભાવે તમામ પ્રકારની દવાઓ મળી રહે છે. આ રાહત દરના મેડિકલ સ્ટોરમાં એક વર્ષમાં અંદાજે 10,000 દર્દીઓએ લાભ લીધો છે. તહેવારોમાં રાશન કીટનું વિતરણ. જન્માષ્ટમી, હોળી, દિવાળી જેવા તહેવારો સમયે જરૂરિયાતમંદ પરિવારના લોકોને મદદરૂપ બનવા પોરબંદર રેડક્રોસ જિલ્લા શાખા દ્વારા રાશન કીટની સાથે ખુશીઓનું વિતરણ કરવામાં આવે છે. ગત વર્ષે આવા તહેવારો નિમિત્તે અંદાજે 1000 જેટલા પરિવારોને પોરબંદર રેડક્રોસ દ્વારા ખાદ્ય પદાર્થોની રાશન કીટ અર્પણ કરવામાં આવી હતી.